નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ના સંદર્ભે ભરૂચ ખાતે મીડિયા મોનિટરિંગ સેન્ટર જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના વરદ હસ્તે કાર્યરત કરાયો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો. હાંસોટ પોલીસ સ્ટેશનમાં ચૂંટણીની આચારસંહિતામાં બે વ્યક્તિ બંદૂક જમા કરાવવા જતા બંદૂકમાંથી ગોળી વાગતા બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. બંદૂકમાંથી ગોળી કાઢવા જતા ટ્રીગર દબાઈ જતા દુર્ઘટના સર્જાઈ. બંને ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડાયા. લોકસભાની ચૂંટણી જાહેર થતાં અંકલેશ્વર તાલુકામાં આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ. તંત્ર દ્વારા અંકલેશ્વર તાલુકામાંથી પોસ્ટર્સ, બેનર્સ, દિવાલ પરના લખાણો દૂર કરવામાં આવ્યા. એક ગામમાંથી ઇકો કારની ચોરી કરી બીજા ગામમાં ચોરી કરવા આવેલા તસ્કરોની તમામ હરકતો સીસીટીવી કેમેરામાં કેદ. ગામમાં એક મકાનને નિશાન બનાવ્યું, પરંતુ કંઈ હાથ ન લાગ્યું. ગ્રામજનોની કડક પેટ્રોલિંગની માંગ. ભરૂચ જિલ્લામાં યોજાનારી લોકસભાની બેઠકોમાં નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે આદર્શ આચારસંહિતા અમલમાં છે. આ આચારસંહિતાના સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે Electronic Media and Monitoring Committee EMMC media સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના વરદ હસ્તે કાર્યરત કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં યોજાનારી લોકસભાની બેઠકોમાં નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે આદર્શ આચારસંહિતા અમલમાં છે. આ આચારસંહિતાના સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે Electronic Media Certification and Monitoring Committee media સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના વરદ હસ્તે કાર્યરત કરવામાં આવ્યું છે. વધુમાં અદ્યતન કોમ્પ્યુટરની સુવિધા, 24 કલાક રેકોર્ડિંગની વ્યવસ્થા તથા તમામ જિલ્લા કક્ષાની ચેનલોનું અત્રેથી 24 કલાક મોનિટરિંગ થશે. આ મીડિયા સેન્ટર 24 કલાક કાર્યરત રહેશે. Media Certification and Monitoring Committee media સેન્ટરના સમગ્ર પરિસરનું નિરીક્ષણ કરીને ઉપસ્થિત અધિકારીઓને સુચારુ માર્ગદર્શન આપ્યું હતું. આ વેળાએ અધિક કલેક્ટર NR Dhandhal, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી SM Ganguly, નાયબ માહિતી નિયામક BC Vasava સહિત વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌ જાણો છો એમ 2 દિવસ પૂર્વે જ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જાહેરાત થઈ, એનાઉન્સમેન્ટ થયું અને તેની જ સાથે આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થયો છે. ઇલેક્શન કમિશન ઇલેક્ટ્રોનિક એટલે કે ટેકનોલોજીના માધ્યમથી વધારેમાં વધારે નાગરિકોને મતદાનની સુવિધાને સરળ કરવાનો અને આ ઇલેક્શનની પ્રોસેસને પારદર્શક બનાવવાનો ખૂબ પ્રયત્ન કરે છે અને તેના ભાગરૂપે સી વિજિલ કરીને એક એપ છે, જે વિજિલ નજર રાખવા, અર્થાત કે આપણે આચારસંહિતાના ભંગ માટે કોઈ નાગરિકોને ફરિયાદ કરવી હોય એના રિઝોલ્યુશન માટેનું ખૂબ સારું માધ્યમ છે. તો આ પ્રકારની જે કમ્પ્લેન્સ આવતી હોય એના આજે કંટ્રોલ રૂમ પણ અમારા દ્વારા આચારસંહિતાના ડિક્લેરેશનની સાથે જ અહીંયા ભરૂચ કલેક્ટર કચેરીના ઓફિસમાં જ કરવામાં આવ્યો છે કંટ્રોલ રૂમ આ પ્રકારનો શરૂ.
તેવો જ બીજો ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર, અમારો એક કોન્ટેક્ટ સેન્ટર કે જેના નંબર, એની પણ હન્ટિંગ લાઇન્સ છે અને એનો કંટ્રોલ રૂમનો નંબર પણ હું I would like to share with you. The control room number is 180023300015. આ થકી અમે તમામ કમ્પ્લેન્ટ્સને, ઇશ્યુઝને અમે એડ્રેસ કરવા પ્રયત્ન કરીશું ઇલેક્શનની દરમિયાન. એના પણ આજે કંટ્રોલ રૂમનો અમારો શરૂઆત કરવામાં આવી છે. તેમજ મીડિયાને લગતી વિવિધ માહિતી, જાહેરાતો જે ઇલેક્શનને લગતી, એ બધી વસ્તુઓને લગતું એમસીએમ એમસી એટલે કે મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ કમિટીના કંટ્રોલ રૂમની પણ આજ શરૂઆત થઈ છે. આમ ઇલેક્શનને ખૂબ સારી રીતે અને સારી સગવડની સાથે સારી રીતે એક સારા માહોલમાં પારદર્શકતાથી થઈ શકે તેવા સારા વ્યવસ્થા ભરૂચમાં ઇલેક્શન તંત્ર દ્વારા થઈ રહી છે.
ભરૂચ જિલ્લાના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચારસંહિતાના પગલે બંદૂક જમા કરાવવા આવેલ બે વ્યક્તિઓ બંદૂકમાંથી ગોળી કાઢવા જતા ગોળી વાગી જતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. બંને ઈજાગ્રસ્તોને હાંસોટની કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ભારત ચૂંટણી પંચે 16મી માર્ચના રોજ 7 ચરણોમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી છે, જેથી સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. ત્યારે રાજ્યના દરેક જિલ્લામાં ખાનગી હથિયાર રાખનાર લોકોને ચૂંટણી સમયે પોતાના લાયસન્સવાળા હથિયાર પોલીસ મથકમાં જમા કરાવવાના હોય છે. ભરૂચ જિલ્લાના હાંસોટ ખાતે રહેતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠ હાંસોટ પોલીસ મથકમાં આજ રોજ સવારે પોતાના હથિયાર જમા કરાવવા ગયા હતા. આ સમયે બંદૂકમાંથી ગોળી કાઢતા અચાનક ફાયરિંગ થઈ જતા દેવેન્દ્ર પટેલ અને કલ્પેશ શેઠને ઈજાઓ પહોંચી હતી. આ બંને વ્યક્તિઓને તાત્કાલિક નજીકમાં આવેલ કાકાબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થતાં આચારસંહિતાનો કડક અમલ શરૂ થયો છે, ત્યારે અંકલેશ્વર તાલુકામાં ચૂંટણી વિભાગ દ્વારા વિવિધ પક્ષના બેનરો તેમજ દિવાલ પરના લખાણો દૂર કરવામાં આવ્યા હતા. ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત સાથે આદર્શ આચારસંહિતા અમલમાં આવી જતા તેના ચુસ્ત અમલ માટે ચૂંટણી તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના આદર્શ આચારસંહિતાનો કડક અમલ કરાવવાનો શરૂ કરાયો છે. અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાલુકાના ગામોમાં જાહેર તથા ખાનગી ઇમારતો પરથી રાજકીય પક્ષોના પોસ્ટર્સ, બેનર્સ, ભીત પરના લખાણો સહિત અન્ય પ્રચારાત્મક હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર શહેરમાં જાહેર સ્થળો, સરકારી ઇમારતો તેમજ ખાનગી ઇમારતો પરથી સરકારી જાહેરાતો તથા રાજકીય લખાણોવાળા પોસ્ટર્સ, બેનર્સ, ઝંડીઓ ઉતારવાની, દિવાલ પરના લખાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ભારતના ચૂંટણી આયોગ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તારીખ 16/3/2024ના રોજ જાહેરાત કરવામાં આવેલ છે. આથી આ ચૂંટણીમાં ઉમેદવારો અને રાજકીય પક્ષો માટે આદર્શ આચારસંહિતા તારીખ 16/3/2024થી અમલમાં આવેલ છે. આ અંતર્ગત અંકલેશ્વર તાલુકાના તમામ ગામોમાં આદર્શ આચારસંહિતાના કડક અમલીકરણ માટે ગ્રામ્ય કક્ષાએ આવેલ તમામ સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોએ લાગેલ પોસ્ટરો, બેનરો, ભીંતચિત્રો વગેરે દૂર કરી આદર્શ આચારસંહિતાના કડક અમલીકરણ માટે પગલાઓ લેવામાં આવેલ છે.
ભરૂચના વડદલા ગામમાં ચોરીની ઇકો કાર લઈને આવેલા તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં તેઓએ એક મકાનને તોડતા અંદર કંઈ ન મળ્યું હતું, તો બીજું મકાન તોડવા જતા એક બાઇક સવાર આવતા તસ્કરો ગાડી લઈને ભાગી ગયા હતા. જોકે આ તસ્કરોની ફરવાની તમામ હરકતો ગામના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ મામલે પોલીસ ફરિયાદ તો નથી નોંધાઈ, પણ ગ્રામજનોએ કડક પેટ્રોલિંગની માંગ કરી છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તસ્કરોએ જાણે પોલીસનો કોઈ જ ડર નથી તેમ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જી હા, વાત કરીએ છીએ ભરૂચના નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલા વડદલા ગામમાં 14મી તારીખે વહેલી સવારે લગભગ 3થી 5ના સમયગાળામાં એક ઇકો કાર લઈને તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં તસ્કરો આખા ગામમાં ઇકો લઈને ફરીને રેકી કરી હતી. તેમાં ગામના એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું, પરંતુ તસ્કરોએ તેમાંથી ખાલી હાથે બહાર આવવું પડ્યું હતું. આ પછી તસ્કરોએ ગામના બીજા એક મકાનને નિશાન બનાવવા પહોંચ્યા હતા, પરંતુ કોઈક બાઇક સવાર ત્યાં આવી જતા તેઓ ઇકો કાર લઈને ભાગી ગયા હતા. આ ઘટનાની જાણ સવારના રોજ ગ્રામજનોમાં થતાં લોકોમાં ફફડાટ ફેલાયો હતો. તસ્કરોની ગામમાં ફરવાની તમામ હરકતો ગામમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ મામલે કોઈ પોલીસ ફરિયાદ તો નથી નોંધાઈ, પણ ગ્રામજનોએ સી ડિવિઝન પોલીસમાં જાણ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે આ તસ્કરો જે ઇકો કાર લઈને આવ્યા હતા તે કરગટ ગામમાંથી ચોરી કરીને લાવ્યા હોય પાછા ગામના નાકે મૂકીને પલાયન થઈ ગયા હતા. ત્યારે હાલમાં તો ગ્રામજનોએ રાત્રિના કડક પોલીસ પેટ્રોલિંગની માંગ કરી છે. ભરૂચના 25 ગામ લેવા પાટીદાર પંચ દ્વારા 25 ગામ લેવા પાટીદાર ક્રિકેટ પ્રીમિયર લીગ સિઝન 1નું આયોજન કરાયું છે. તે માટે ખેલાડીઓ પસંદગી માટે ઓક્શનનું આયોજન કરાયું હતું, જેમાં સમાજના 10 ટીમોના માલિકોએ પસંદગીના ખેલાડીઓની ખરીદી કરી હતી. સમગ્ર દેશમાં જ્યારથી આઈપીએલ ક્રિકેટ શરૂ થઈ છે ત્યારથી ક્રિકેટ પ્રેમીઓમાં ક્રિકેટ પ્રત્યે વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશમાં પણ કેટલીય સંસ્થાઓ, સમાજના લોકો પણ આઈપીએલની ક્રિકેટ લીગ મેચ યોજી ઓક્શન કરીને પોતાની પસંદગીના ખેલાડીઓની ખરીદી કરી રહ્યા છે. ત્યારે ભરૂચના 25 ગામ લેવા પાટીદાર પંચ દ્વારા સમાજના લોકોમાં એકતા લાવવા માટે 25 ગામ લેવા પાટીદાર ક્રિકેટ પ્રીમિયર લીગ સિઝન 1નું 26 માર્ચથી 6 એપ્રિલ સુધી આયોજન કરાયું છે. આ ક્રિકેટ પ્રીમિયર લીગ સિઝન 1 માટેનું ઓક્શન પગુથણ ગામ નજીક આવેલ હસુ પટેલના ફાર્મ હાઉસ પર યોજાયું હતું, જેમાં સમાજના 265 ખેલાડીઓએ ફોર્મ ભર્યું હતું. તેમની 10 ટીમના માલિકોએ ખરીદી કરી હતી. આ 25 ગામ લેવા પાટીદાર ક્રિકેટ પ્રીમિયર લીગ સિઝન 1માં આમોદ તાલુકાના ઓછણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે દરેક મેચ 10 ઓવરની રમાડવામાં આવશે. આજે યોજાયેલ ઓક્શનમાં મુખ્ય મહેમાન તરીકે પાટીદાર આગેવાન જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે 25 ગામ લેવા પાટીદાર પંચના પ્રમુખ શૈલેષ પટેલ, ઉપપ્રમુખ કેતન પટેલ, સમાજ સેવક યતીન પટેલ અને પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ 25 ગામ લેવા પાટીદાર લીગ સિઝન 1ના પ્રમુખ એવા પ્રૌઢીશ પટેલ, કૃણાલ પટેલ, રવિ પટેલ, હિમાંશુ પટેલ દ્વારા તમામ કાર્યક્રમનું આયોજન અને સંચાલન કરાયું હતું.
જય મહાદેવ, જય સરદાર, જય પાટીદાર. 25 ગામ લેવા પાટીદાર પંચ દ્વારા આયોજિત 25 ગામ પાટીદાર પ્રીમિયર લીગ સિઝન 1 2024માં સમગ્ર ટુર્નામેન્ટનું ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, જેમાં 10 ટીમ સમાજના સ્પોન્સરો દ્વારા અમને મળેલ છે. એ 10એ 10 ટીમમાં દરેક ટીમમાં એક 15 ખેલાડીનું એક ટીમ બનાવવામાં આવશે. આજે સમગ્ર ટુર્નામેન્ટના ખેલાડીઓ જેટલા પણ ઓક્શન કરેલ છે, ટોટલ 262 જેટલા ખેલાડીઓ રજીસ્ટ્રેશન કરેલ છે. એ તમામે તમામનું આજે ઓક્શન કરી એ તમામ 10 ટીમોમાં સમાવેશ કરવામાં આવશે. આ સમગ્ર ટુર્નામેન્ટ તારીખ 26 માર્ચ 2024ના રોજ ઓચ્છણ ક્રિકેટ ગ્રાઉન્ડ, ઓચ્છણ મુકામે રમાડવામાં આવશે. સમગ્ર ટુર્નામેન્ટ લાઈવ યુટ્યુબ ચેનલ તેમજ ક્રિક હીરોઝ પર લાઈવ થવાની છે, જે 25 ગામ પાટીદાર પ્રીમિયર લીગની લિંક તમને જોવા મળી રહેશે. આ સમગ્ર ટુર્નામેન્ટમાં હું પ્રવદીશ પટેલ તેમજ મારી સમગ્ર કમિટી ટીમ અને મારી સહાયક કમિટી ટીમ દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરેલ છે. સમાજમાં આ પહેલી વખત આ પ્રકારનું ટુર્નામેન્ટ થઈ રહ્યું છે, જેમાં દરેક સમાજના દરેક ગામના ખેલાડી એક ટીમમાં સમાવેશ થઈ અને એક ટીમ સાથે, એક યુનિટી સાથે એ પોતાના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર પોતાનું પ્રદર્શન કરશે. આ એક નવું સોપાન સમાજને અમારી કમિટી દ્વારા અમે બતાવવા માગીએ છીએ.
રમજાન પર્વમાં ભરૂચમાં પણ મુસ્લિમ સમાજના 12 રોજદારો ખુદાની બંદગી કરી રહ્યા છે. નાના બાળકો પણ કઠિન રોજા રાખી અલ્લાહ પ્રત્યે પોતાની ભાવના વ્યક્ત કરી દુઆ ગુજારી રહ્યા છે. હાલ મુસ્લિમ સમાજના વિશેષ મહત્વ ધરાવતા રમજાન માસ ચાલી રહ્યા છે. ઇસ્લામમાં રહેમતોનો મહિનો એટલે રમજાન ગણવામાં આવે છે, જેમાં મુસ્લિમ સમાજના દરેક નાના ભૂલકાઓથી લઈને મોટા વ્યક્તિઓ રોજા રાખી નમાઝ પઢી ખુદાની બંદગી કરતા હોય છે. અત્યારે અસહ્ય ગરમી પડી રહી છે ત્યારે પણ સતત 14થી 15 કલાક સુધી સતત ભૂખ્યા રહી રોજા રાખે છે અને ઇબાદત કરે છે. આવી કફોડા સમયમાં માલીવાડ પીરકાઠી રોડ ભરૂચમાં રહેતા 2.75 વર્ષીય સુજનીવાલા હુસૈન મોહમ્મદ વસીમે રમજાન માસમાં 6 રોજા રાખી અલ્લાહની બંદગી કરી છે. ત્યારે ભરૂચ ફાટા તળાવ નજીક રહેતી 3.5 વર્ષીય શેખ ફાતેમા ઇકબાલ હુસૈન પણ 6 રોજા રાખી ખુદાની બંદગી કરી લોકોના હકમાં દુઆઓ કરી રહી છે. પાલેજ અને કરજણ વચ્ચે આવેલા લાકોદરા નજીક ખાનગી લક્ઝરી બસમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર લાકોદરા પાસે એક ખાનગી લક્ઝરી બસમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી તેમજ દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ સવારે પૂનાથી અમદાવાદ જતી એસી બસ GJ 03 BV 8511માં લાકોદરા પાટિયા પાસે કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા બસમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સમય સૂચકતા વાપરી મુસાફરો બસમાંથી ઉતરી જતા જાનહાનિ ટળી જવા પામી હતી.
આગના પગલે કાળા ધુમાડાના ગોટે ગોટા ઊંચે આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં કરજણ ફાયર વિભાગના કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ લાગેલી આગમાં બસને ભારે નુકસાન થવા પામ્યું હતું. ભરૂચની પટેલ પરિવાર, ચૌધરી પરિવાર તેમજ વાટલિયા પરિવારની ત્રણ દીકરીઓએ વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પરિવાર સમક્ષ શાસ્ત્રીય નૃત્ય આરંગેત્રમ રજૂ કર્યું હતું. શાસ્ત્રીય નૃત્યમાં તાલીમ તથા સાધનાની ફલશ્રુતિ રૂપે યોજાતો દીક્ષા સમારંભ એટલે આરંગેત્રમ. સૌ પ્રથમવાર રંગમંચ પર જાહેરમાં નૃત્યકારનું પદાર્પણ તે વખતે થાય છે જ્યારે આરંગેત્રમ પ્રસંગે ગુરુ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શિષ્યા તેને પુષ્પ, ફળ તથા ગુરુદક્ષિણા અર્પણ કરે છે તથા ગાયક વૃંદનું અભિવાદન કરે છે. વિદ્વાનો તથા તજજ્ઞોની હાજરીમાં કલાકાર પોતાની નિપુણતા પ્રસ્તુત કરે છે. ભરૂચની વિપુલ પટેલ પરિવારની કૈલાસ ચૌધરી પરિવાર તેમજ પ્રશાંત વાટલિયા પરિવારની ત્રણ દીકરીઓ ઋતુ, પ્રાચી અને દુર્વાએ પંડિત ઓમકારનાથ હોલ ખાતે વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પોતાના પરિવાર સમક્ષ આરંગેત્રમ રજૂ કર્યું હતું અને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે વિશેષ પર્યાવરણવિદ અને સમાજસેવિકા નેરુતિબેન શાહ ઉપસ્થિત રહી ત્રણેય દીકરીઓનું આરંગેત્રમ નિહાળ્યું હતું.
અને આજનો અવસર અરંગેત્રમ એટલે રંગનો પ્રવેશ કરવો. એક વિદ્યાર્થીની જ્યારે ગુરુને લાગે કે આ એ લાયક છે તો એને આ તક આપવામાં આવે છે કે એને આપણા નૃત્ય, સંગીત બધામાં જ આરંગેત્રમ હોય છે, જે નૃત્યાંગનાનું જીવનનો એક બહુ મોટો દિવસ અને એમના સગા સંબંધી, રિલેટિવ્સ, ગુરુના સામે એ એક પદ્ધતિથી શીખી અને આ નૃત્યને પ્રસ્તુત કરવામાં આવે છે.
અને અમારા પેરેન્ટ્સ, ગુરુ, બધા જ ફ્રેન્ડ્સનો જે સપોર્ટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ હતો. એના વગર કદાચ અમે અહીંયા નહોતા પહોંચી શકવાના હતા. પણ thank you so much, એ લોકોના આટલો સપોર્ટ, દર વખતે બધે જવાનું હોય, સાથે રાખવાના હોય, કાર્યક્રમ કરવાનો હોય, એના માટે thank you so much.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ના સંદર્ભે ભરૂચ ખાતે મીડિયા મોનિટરિંગ સેન્ટર જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના વરદ હસ્તે કાર્યરત કરાયો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો. હાંસોટ પોલીસ સ્ટેશનમાં ચૂંટણીની આચારસંહિતામાં બે વ્યક્તિ બંદૂક જમા કરાવવા જતા બંદૂકમાંથી ગોળી વાગતા બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. બંદૂકમાંથી ગોળી કાઢવા જતા ટ્રીગર દબાઈ જતા દુર્ઘટના સર્જાઈ. બંને ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડાયા. લોકસભાની ચૂંટણી જાહેર થતાં અંકલેશ્વર તાલુકામાં આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ. તંત્ર દ્વારા અંકલેશ્વર તાલુકામાંથી પોસ્ટર્સ, બેનર્સ, દિવાલ પરના લખાણો દૂર કરવામાં આવ્યા.
એક ગામમાંથી ઇકો કારની ચોરી કરી બીજા ગામમાં ચોરી કરવા આવેલા તસ્કરોની તમામ હરકતો સીસીટીવી કેમેરામાં કેદ. ગામમાં એક મકાનને નિશાન બનાવ્યું, પરંતુ કંઈ હાથ ન લાગ્યું. ગ્રામજનોની કડક પેટ્રોલિંગની માંગ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.